જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે બુદ્ધુ માંથી ગણીતજ્ઞ. જર્મનીના એક વિદ્યાલયની અંદર એક બાળક અભ્યાસ કરી રહ્યો હતો, પરંતુ બાળકને ગણિતના પ્રશ્નો વારંવાર સમજાવવા છતાં આવડતા ન હતા. શિક્ષક ક્યારેક ખૂબ ગુસ્સે થઈ જતા અને ક્યારેક તેમને માર પણ પડતો. ઘણી વખત શિક્ષક કહેતા, ભગવાન તને બુદ્ધિ જ નથી આપી, એ મગજ આપતા જ ભૂલી ગયા એવું મન લાગે છે. તને એકને એક પ્રશ્ન વારંવાર સમજાવું છું છતાં તને આવડતું નથી. અને બધા તેમને બુદ્ધુ કહેતા અને એ રીતે તેમની મજાક મશ્કરી કરતા હતા. એક વખત ગણિતનો પીરિયડ ચાલી રહ્યો હતો. તાસની અંદર શિક્ષકે એક પ્રશ્ન વારંવાર સમજાવ્યો છતાં તે બાળકને ન સમજાયો. આથી શિક્ષક ખૂબ ગુસ્સે થયા અને પેલા બાળકની એકદમ ધુલાઈ કરી નાખી અને કહેવા લાગ્યા કે તને ગણિત ચડશે નહીં, તને ક્યારેય ગણિત સમજાશે નહીં અને તું એકદમ બુદ્ધિ વગરનો છો. આથી પેલા વિદ્યાર્થીને લાગી આવ્યું અને ત્યાંથી સ્કૂલની અંદરથી, એ વિદ્યાલયની અંદરથી પોતે નીકળી જાય છે અને પોતે એકલો એકાગ્રતાથી ભણવા લાગે છે અને થોડા સમયની અંદર તે અનેક પુસ્તકો વાંચી નાખે છે અને વારંવાર એકાગ્રતાથી ભણવાથી તેમને બધું યાદ રહેવા લાગ્યું હતું. તેજસ્વીતાથી આગળ વધવાથી તેમને હવે ઘણા બધા નિયમો શોધવામાં મદદ મળી હતી. ધીરે ધીરે તે આગળ વધવા લાગ્યો હતો. મનની એકાગ્રતાને કારણે તેઓ નવા નવા સિદ્ધાંતો શોધતો હતો અને ધીરે ધીરે તે એકદમ મહાન વૈજ્ઞાનિક બની આવ્યો અને તેમને અનેક ગણિતના સિદ્ધાંતો આપ્યા હતા. અને આ જ બુદ્ધુ બાળક બીજું કોઈ નહીં પણ મહાન વૈજ્ઞાનિક આઈન્સ્ટાઈન હતો કે જેમણે અનેક ગણિતના નિયમો અને સિદ્ધાંતો આપ્યા હતા. એટલે જેમણે બુદ્ધુ માનતા હતા એ મહાન તેજસ્વી ગણિતજ્ઞ બન્યો. આમ એકાગ્રતાથી મહેનત કરવાથી આપણે કોઈ પણ સિદ્ધિ મેળવી શકીએ છીએ અને ભગવાને આપેલી શક્તિનો આપણે યોગ્ય ઉપયોગ કરી શકીએ છીએ.